હવાજીના ગયા હતા, આમાં ઘરે પૂજા છે અને જમવાનું બાકી છે. બપોરનું હતી,
બપોરનું અત્યારે ખવાય.
બપોરનું અત્યારે ખવાય છે એમ કે છે એ. ચાલો દોસ્તો, તો વાગી જશે સવારના 7 અને બધાને ગુડ મોર્નિંગ. અને આપણે શિરાવા બેસી ગયા છીએ અને શિરાવામાં જુઓ તમે શું શું છે. આ શાક છે, આ પણ શાક છે, અને આ દહીં છે, અહીંયા સા છે, અને અહીંયા ગરમા ગરમ દૂધીના થેપલા બને છે. તો આવું બધું છે. તો અહીંયા થેપલા બનાવે છે, અહીંયા થેપલા બને છે. કાંઈ નહીં, ચાલો તમે બધા શિરાવા. તો આપણે તો નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને આપણે જવાનું છે પાલીતાણા. અને ગાડી બાડી સાફ કરી નાખી છે અને ગાડીમાં જે બાટલા બાટલા નાખવાનું હતું બધું નાખી દીધું છે. તો ચાલો હવે જઈ પાલીતાણા જવા માટે નીકળીએ. હાલો ગાડી બાડી સ્ટાર્ટ કરી નાખવી. ચાલો તો આપણે પાલીતાણા પૂગી ગયા છીએ અને આ જૈન વાણિયાનો સંઘ આવેલો છે. અને બગી તો એટલી બધી હતી કે હું જોઈ જોઈને થાકી ગયો હતો. કેટલી બગી હતી, કમસે કમ 50થી 60 બગી હતી. હું તો જોઈ જોઈને થાકી ગયો હતો. તો તમે જુઓ, કેમ કે વાણિયા લોકોનો સંઘ આવે એટલે એને બધું આવું જ આયોજન હોય છે. ને પછી આપણે જવાનું તો આનપા બાટલા નાખવા માટે. તો ચાલો આપણે જાવી. આપણે જવાનું હતું પછી ઘોડી ઢાળ, એટલે આપણે ચડી ગયા છીએ ભાવનગર હાઈવે પટ્ટી ઉપર. અને બધું લીલું સમ મસ્તીનું આ હવાનો સીન છે. બધા ઝાડવા લીલા સમ હતા, નજારો બહુ મસ્તીનો હતો. એટલે આપણને એમ થયું કે થોડુંક શૂટિંગ ઉતારી લેવી. જુઓ તમે, રોડ આખો ખાલી છે. ગયા હતા અને આવીને જમવા બેસી ગયા છે. તો આપણે વિવાનને પૂછવી કે જમવામાં શું બનાવ્યું છે?
એક મેગી ભાત, પછી દહીં, પછી મેગી ભાત, પછી છે ને,
હા, પછી આને બનાવ્યું હું એમ
પછી આ છે ને ભૂંગળા, પછી સાઈઝ,
કાંઈ નહીં. હાલો તો જમવામાં આપણે એટલું છે, દહીં છે, મેગી ભાત છે, આ ઊંધિયું છે, આ ભૂંગળા છે, આ સાઈઝ છે, એટલું જમવામાં છે.
પછી ઓલી રોટી, પછી આ ઊંધિયું.
તો ચાલો બધા આપણે જમી લેવી. ભીખો તો ઓલા રૂદાભાઈ તો હાલા પાડવા માંડ્યા છે.
લીંબુ લઈ લે.
લીંબુ લઈ લે.
બાકડે બાકડે મારે.
કાંઈ નહીં, તો ચાલો આપણે જમી લઈએ. જમીને પછી જવાનું છે અમરેલી, તો પછી જવા દેવી અમરેલી.
સારું છે ને, બંધ નથી.
કાંઈ નહીં, વિડીયોમાં બન્યા રહીજો. ચાલો તો આપણે જઈએ છીએ ગામમાં. ભીખો ને ભીખો બધા હારે આવે છે. જો આને કાંઈક શું છે. કાંઈ હાલો જઈએ ગામમાં. હાલો તો આપણે હાલીને ગામમાં જઈએ છીએ અને દી આથમી ગયો છે, આપણે જવાનું બકરો લેવા. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો. ચાલો તો બીજો દિવસ સવાર થઈ ગયો છે અને આપણે પાલીતાણા જવાનો ફોન આવી ગયો છે, તો આપણે નીકળી જઈએ પાલીતાણા જવા માટે. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો. જો આ છે અમારા ગામનું બસ સ્ટેન્ડ, જોઈ શકો છો તમે. આ બસ સ્ટેન્ડ છે, જોઈ શકો છો. અને અહીંયા રૂપાઈ માતાજીનું મંદિર છે. હાલો મિત્રો, હજી આપણે સવી વાગી હશે 4 અને સવી પાલીતાણા. કેમ કે હજી આપણે બપોરનું જમવાનું બાકી છે, કેમ કે પાલીતાણાથી ફોન આવી ગયો હતો એટલે આપણે આવી ગયા હતા પાલીતાણા. ઘરે પૂછશું એટલે વાગશે 6, એટલે આપણે સાંજનું અને બપોરનું બે હારે જમવાનું થશે. કેમ કે અહીંયા હવે ટ્રાફિક એટલી છે અને કોઈ અત્યારે જાવી છે એમ કે ભાઈ જમવાનું બાકી છે, તમે મોડેથી આવો મોડેથી આવો, એટલે આપણે બહુ મોડું થઈ ગયું છે. તો હજી આપણે શ્રી પાલીતાણા જ છે. અને જુઓ આપણે શ્રી પાલીતાણા છે અને આપણે અહીંયા રોડના કાંઠે ઊભા છે. કાંઈ નહીં, તો ચાલો પછી મળીએ રસ્તામાં કે ઘરે જઈને સારું આવશે તો રસ્તામાં બતાવીશું. કાંઈ નહીં, વિડીયોમાં બન્યા રહેજો. આપણે પાલીતાણાથી ઘરે પૂગી ગયા હતા અને હવાજીના ગયા હતા, ત્યાં ઘરે પૂજ્યા છે અને જમવાનું બાકી છે બપોરનું હતી.
હાલો,
અને જો અહીં કંઈક બનાવે છે આપણે,
સેવ નો બનાવે છે.
જુઓ આ કંઈક બનાવે છે. શું બનાવીશો?
સેવ બરેશ,
બરસ
સેવ બડે બટેટાનું શાક
અને બટાકાનું શાક બને છે
રોટલી.
અને રોટલી બનાવે છે. એટલી વસ્તુ બનાવે છે.
મારું કટફોડી દે ગુલાબી કલરનું.
હવે જુઓ તો આ રીતે સેવ બનાવવાની હોય છે. કેમ કે આપણે કેદુની બ્રશ સેવ આજ જ બનાવી છે. કાંઈ નહીં, હાલો તો પછી બની જાય એટલે તમને બતાવું કઈ રીતે બનાવી છે ને કેવી બનાવી છે. તો કાંઈ નહીં, વિડીયોમાં બન્યા રહેજો.
હું ક્યાં છું?
કાંઈ નહીં, ચાલો તો પછી મળીએ. ચાલો દોસ્તો, તો આપણે સેવ બેવ બની બધું કમ્પ્લીટ થઈ ગઈ છે અને બધાય જમવા બેસી ગયા છે, કેમ કે બધાને ભૂખ જ એટલી લાગી છે આજે. જુઓ, આ પકડી સમસો ઘડી કાલે. જો આ સેવ છે, પછી આ છે બટાકાનું શાક છે, આ છે ગરમા ગરમ રોટલી, આ છે અમૂલની છાશ અને આ છે દહીં.
બપોરનું અત્યારે ખવાય. ગ્લાસ લે.
તો એટલી વસ્તુ છે. કાંઈ નહીં, ચાલો તમે બધા જમવા માટે, કેમ કે અમને તો ભૂખ બહુ લાગી છે એટલે અમે તો ખાઈ લેવી, અને તમારે
મને બહુ લાગી.
એ કોની સાઈઝ છે?
ખાવું હોય તો હાલો.
એ કોની સાઈઝ?
અને આ શું લેવા છે? જો આ સક્કરિયા છે, આપણી ઘરની વાડીના છે. જો સક્કરિયા
હું
એ છાશ કોની છે? વિવેન તારી છે?
અને આ વિવાન છે.
બલે બલે.
હાલો તો કાલે, હવે કાલે હું તો જમી લેવી.
કાલ હાજે.
ના, હું પી જાઉં.
જો તો આ બધા જમવા બેસી ગયા છે.
બપોરનું અત્યારે ખવાય.
બપોરનું અત્યારે ખવાય છે એમ કે છે એ,
તમારે વાતે ને વાતે.
અમારે વાટે ને વાટે આમ અત્યારે ખવાય છે. તો કાંઈ નહીં, ચાલો આપણે જમી લેવી. તો હવે આપણે થાકી ગયા છીએ, કેમ કે સવારની વાત હતી, પાલીતાણા સવારના ગયા હતા, બપોરનું જમવાનું પણ બાકી રહી ગયું. કેમ કે પાલીતાણામાં એવા હલવાણા ને એની વાત પૂછોમાં, કેમ કે પાલીતાણા ઘરે પૂજે ત્યાં 7:30 થઈ ગયા હતા અને બપોરનું અને સાંજનું બધું હારે જમ્યા. અને અત્યારે આવીને હવે ઘડીક લાંબા થઈએ, કેમ કે હાવ એટલે હાવ થાકી ગયા છે, કેમ કે આજે એવા હલવાણા એની વાત પૂછોમાં. કાંઈ નહીં, હાલો હવે અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને કાલે નવા વિડીયોમાં બન્યા રહેજો. કાંઈ નહીં, બધાને બાપા સીતારામ, ગુડ નાઇટ.